નમસ્કાર મિત્રો, સ્વીફ્ટ ચેટ પ્રશિક્ષક તાલીમ ભાગ બે, એમાં આપણે પ્રકરણ સાતના જવાબો જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા મોડ્યુલના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે પ્રશિક્ષક તાલીમ ભાગ બે, એમાં પ્રકરણ સાતના જવાબો જોઈએ. પ્રશ્ન એક, Gyanshakti Tribal Residential School of એક્સેલન્સમાં કયા ધોરણથી પ્રવેશ મળે છે? તો એમાં જવાબ આવશે ધોરણ છ. પ્રશ્ન બે, ગ્રામીણ અને ઓછી સાક્ષરતા ધરાવતા ગ્રામીણ વિસ્તારોમાં વધુ ક્ષમતા અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ડે બોર્ડિંગ શાળા. તો એમાં જવાબ આવશે મોડેલ સ્કૂલ. પ્રશ્ન ત્રણ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ માટેની યોજના. તો એમાં જવાબ આવશે નમો લક્ષ્મી યોજના. પ્રશ્ન ચાર, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં પ્રવેશ માટેની પરીક્ષા. તો એમાં જવાબ આવશે સીઈટી. પ્રશ્ન પાંચ, કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન અને સ્થાયીકરણ જળવાય તે હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. તો એનો જવાબ આવશે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. પ્રશ્ન છ, વિદ્યાર્થીઓના અકસ્માતે થતા અવસાનના કિસ્સામાં તેમના કુટુંબને વીમાનું રક્ષણ પૂરું પાડવા માટેની યોજના. તો એમાં જવાબ આવશે વિદ્યાદીપ વીમા યોજના. પ્રશ્ન સાત, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે? તો એનો જવાબ આવશે ધોરણ છ થી બાર. પ્રશ્ન આઠ, ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ માટેની સહાય યોજના. તો એમાં જવાબ આવશે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. પ્રશ્ન નવ, એનએમએમએસનું પૂરું નામ શું છે? તો એનો જવાબ આવશે National Means cum Merit Scholarship. પ્રશ્ન દસ, વિદ્યાર્થીઓને દેશની સંરક્ષણ સેવાઓ, પેરામિલિટરી સેવાઓ અને પોલીસ સેવાઓમાં કારકિર્દી બનાવવા માટેના ઉદ્દેશ્ય માટેની શાળાઓ. તો એમાં જવાબ આવશે રક્ષા શક્તિ સ્કૂલ.
તો મિત્રો, આ હતા પ્રકરણ સાતના જવાબો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા પ્રકરણના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો આ વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.